કોઈ મૂકવા નહીં આવે ને રોકાય.
હા તો હજતી રાખો, એ અહીંયા નહીં રે, હજતી આવતી ને ઘેર ઘેરે ન આવતી.
હા નહીં.
હવે ઘરે જઈને જ ખાવું. હેલ હાલ લઈ લે, હાલ હાલ
હાલો હાલો ગાડી તાર કરો. હાલો હાલો
હાલો સોની આવજો.
યા.
હાલો મામી.
આવજો ભાઈ.
હા ભાગી હવે. મોટે ડોક્ટર હે આ.
ડોક્ટર છે
Comedy ચેનલ હે ને રિવીલ કરવાની છે કા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો બહુ મસ્ત મસ્ત દિવસ ઉગી ગયો છે, કારણ કે સહી અમે અત્યારે તળાયામાં બહુ મજા આવે છે અત્યારે. અને મેડમ જાય એમ તો કેવા કપડાં પહેરીને ઊભા.
કેમ પણ લુગડા પહેરેલા છે.
આ શું પહેર્યું હતી? ડ્રેસ કેમ
અમથા અમથા જ તે
અમથા અમથા નહીં કંઈક છે શું હે?
કઈ નહીં, અમથા જ પહેર્યો.
હા એવું નથી ભાઈ, અમથા અમથા નથી. અમે આ છે ને એક હગાઈ પહેલાંનો વીડિયો શૂટ કરતા હા, લગ્ન પહેલાં કેવી લાઈફ હોય કેવી નહીં એમ એ હે કે શૂટ કરતા હા. એનો ફૂલ વીડિયો છે ને અમારી એક Comedy ચેનલ છે. અત્યાર સુધી આપણે રિવીલ નહોતું કર્યું, પણ આ વિડીયોની અંદર આપણે રિવીલ કરવાના છે. એટલા માટે રૂપાએ છે ને ડ્રેસ પહેરેલો છે અને હગાઈ પહેલાંનું જે હંધી વસ્તુ હતી ને એ બધું એ સહેલું છે. તો વીડિયો આવી જાય ને એમાં Comedy ચેનલમાં.
એ હાથે જોવા જાય તો આવે ને, એમને એમ થોડો આવી જાય.
હા હા
હા આવશે તો ખરો જ તે એમાં.
હમ આખો વીડિયો ભાઈ Comedy વીડિયો છે ને, આખો વીડિયો શૂટ કરી લીધો છે. તો આખો એટલે આમ Comedy ટાઈપે છે ને આમ થોડીક સ્ટોરી છે, તો જોવાનું ભૂલતા નહીં. આપણી એક Comedy ચેનલ છે, એની અંદર એ વીડિયો આવશે. ક્યારે આવશે ક્યારે નહીં તમને વિડીયોના એન્ડમાં ખબર પડશે, અત્યારે ખબર નહીં પડે. હા
હા હા
ડ્રેસમાં કાંઈ હારી ન લાગતી,
ભલે હારે ન લાગે કઈ નહીં, વિડીયો ઉતારી નાખો મેં. હે
કેવી લાગે તો ડ્રેસમાં જતો જતો. હાલો ઘેરે આવું કે હારું ભાઈ, કઈ જગ્યા અહીંયા વાડી મતા જનકભાઈ આવ્યા, જનકભાઈ આખો વીડિયો શૂટ કરી દીધો અને હવે હે ને જઈએ છે એમ ઘર વગી.
જાવું છે.
તો ફેમિલી ઘરે આવી ગયા ને મસ્ત મસ્ત ચા બની ગઈ છે. અહીંયા જો બધે ચા પીવે છે. સોની ચા લઈને આવ્યા.
હા, સા તો લઈને આવવો પડે ને.
હા પાવો જ પડે, નકર તો વારો પડી જાય.
તે તમને નતો પાયો?
હા અહીં તો પાણી લઈને જાય છે સાહેબ.
હા, રઘુને એને પાયો.
હા રઘુ હાટું બનાવ્યો એવું છે.
તો હમ
સારું ભાઈ, આપણે તો અહીંયા કાલું ના સહી એટલે પી લઈએ. અહીં શું કરાય?
બટાટા ફોલું, બટાટા ફોલું, ભીંડાનું શાક શકે નહીં તે ભીંડાનું શાક મને ભાવતું નહીં ને, તે હું કહું મારે ભીંડાને નહીં ખાવ બટાટાને ખાવ, તે બટાટાનું શાક કર્યું.
હે હા હા વાહ, બાર બાર ભરત આવે છે તે આ ડ્રેસ બ્રેસ પહેરીને બેઠી હતી.
કેમ પણ તે મારે બેહવું પડે મારે. હે એ તો વીડિયો શૂટ કરવા તો તેને કદાચ મારા લુગડા પહેરી રાખો તો
હા હા ભાઈ, વીડિયો આવે છે બહુ મસ્ત આવી જાય. તો થોડાક થોડીક વારમાં હું આગળ રિવીલ કરી દઉં. અત્યારે મારે જવું છે બેંકમાં, મારે અને જનકભાઈને થોડુંક કામ છે એટલા માટે. હું સોની ચા પાણી પી લીધા?
હા, પી લીધા.
પી લીધા તે
હં અમે તો અમારા હાટુ બનાવી તો પી નો લઈ
મને તો બાકી છે.
ને, બાકી થોડા હોય.
તો શાક બાક સારું બનાવી નાખો. હાલો પનીર પનીરનું.
કાંઈનું ન બનાવવાનું.
મહેમાન આવ્યો હોય, મહેમાનને શાક ને એવું ન ખબર હોય તો શું કામ?
આલુનું બને આલુનું.
મહેમાનને કાંઈનું આલુ નું બનાવી નાખી એમ કરતા.
મોટું એટલું થઈ ગયું છે ને તમારે એટલું.
જરીક આમ તો મોટું થઈ ગયો, જરીક આમ તો આની ઘોડે.
પંદર દિવસ તાવ આવે તો ના કેમ તો મોટું થઈ એમ કહો.
હા, તું શાક બનાવવા, અમે જઈ બેંકમાં હો.
આલુનું શાક બનાવ.
બેંકમાં જઈ તો રઘુની નારે વી જાય ઘેરે. મારે બેંકમાં જવું છે, કામ છે ને એટલે.
એ ક્યારે નહીં જાય, ક્યારે નહીં તમારે લેવા આવવા પડશે.
આ રે
હા હા, મૂકી દેવાના, કાંઈ નહીં, મૂકી દેતો તો શાંતિને રમેશને કહેતો મૂકી દે.
રોકાશે તને રોકાશે હોતી હાથી રોકાય, કોઈ મૂકવા નહીં આવે ને રોકાય.
હા તો હજતી રાખો, એ અહીં નહીં રે હજતી આવતી ને ઘેર ઘેરે ન આવતી.
હા હા તઈ હા,
એ હો
હારું હાલો, મારે મોડું થાય છે, જનકભાઈ વાટે ઊભા છે તો જાય બેંકમાં જવાનું છે. તો ખાવા બાવાનું નહીં થાય હો.
આ એમ ખાધો હો. તો
હમ હમ ભાગવું છે.
તમારે હાટું બટાકાનું શાક કરી એમ નહીં, તમારે હાટુથી બટાકાનું શાક કરી, નહીં તો તમે દૂધ ક્યાં ન કરો, તમારે દૂધ ક્યાં ન કરો શાક
સામે જો ઓલા કે રઘુના વાટે બેઠા તો જો. હેનું હા, તે મને દુજાને ભાવે મને.
ભાવે?
હા
કાંઈ નહીં, મારી બેન તો ના પાડતા કે નહીં ભાવે.
ભાવે ભાઈ, બધું ભાવે, એને નહીં ભાવતું હોય.
તે તમારે હાટુથી બટાકાનું શાક કરી દઉં.
હા તે સારું હાલો, તે એવું લાગે ને તો હું અહીંયા આવીને બપોરા કરી તો અત્યારે જઈ બેંકમાં.
A few inches later.
હાલ લઈ લે, હાલ
ના ખા ગાડી તાર કરો, આમ બે વાટ કરીને થોડું હરખું બે હા હે.
હાલ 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 લઈ લે લઈ લે.
છોકરાને તમે તેલ લેતો, હું છે ને વાટ કરી લે ના ઘેરે જઈને ખાઈ લો.
હા વેટ કરી લઈ લે ભાઈ. સોની આમ ધ્યાન રાખો ને કે રાખાઈ જાય.
એ કાંઈ નહીં, પણ એ પાસે એવો જ હોય ને તમે એવો ને.
અમે ગયેલા હતા બેંકમાં ભાઈ, તે કાંઈ મારે એટીએમ છે નહીં, તે કાંઈ પૈસા આપણે કાંઈ ઉપડ્યા નહીં. આજ બુધવાર હતો કે એટલે પૈસા ઉપાડવા ના પાડી, તો પછી આપણે તો વી આવ્યા, જનકભાઈ ઉપાડી લીધા, એને ઉપાડવા નતા એ ઉપાડી લીધા. આપણો કાંઈ મેળ આવ્યો નહીં. તો હવે ખાવાનું આપો, હાલો અમને ભૂખ લાગી.
હા તમે કોણ ઘેરે આવો તો બે વાટ કરી લો ને, બે વાટ કરી લો કે નહીં?
હાલ હાલ લઈ લે, હાલ ઘેરે, હાલ હાલ ઘેરે જઈને, હવે ઘેરે જઈને જ ખાવું. હાલ હાલ લઈ લે, હાલ હાલ હાલ.
હાલો હાલો ગાડી તાર કરો, હાલો હાલો.
આ જનકની ગાડી બે હાલ
મારે જો તો તને કેમ કઈ ખબર, હવે ઘેરે જઈને ખાઈ લે. હાલો
હાલ હાલ ઘરે લઈ લે હાલ.
તો પછી વાટ કરી લેવા પડે, આયે વાટ કરી લેવા પડે.
ના આપણે ઘેર, આપણે ઘેરે જ પાછું ઘેરે ખાવાનું જ નહીં. આપણે ઘેરે કાં બનાવે કોઈ ભાઈ ઘેરે ખાવાનું ન બનાવે કા? હમ
એમની પર ખાતા ખાતા ઊભા કરે પર.
ખાતા ખાતા ઊભા કરે. હાલ હાલ ગાય હાલ.
હે હાલો બે
તો ભાઈ થોડું થોડું ખાઈ લઈએ અને પછી ભાજી ઘેરે. ભાઈ રો મીડા છે ને હવે
બાય બાય
બેન આવો ને તમારે હારે.
અમારે જવું છે ઘેરે. હાલો ભાગું ને હવે.
હા હાલો
હાલો છે ને આવજો.
યા
હાલો મામી.
આવજો
હા ભાગીએ હવે.
રોકાતા નહીં ને ભાગો તમે.
એક દી તો રોકાણ હવે,
આવજો આટો મારવા.
એક દી થોડે
કાંઈ પછી આઈને ન રહેવાનું હોય.
બે ત્રણ તો રોકાવાના હોય ને.
હવે આવશે પછી પાછા.
એ હા
હમ હા સારું હાલો, તો હવે અમે જઈ, ઘણું મોડું થઈ ગયું છે. હજી અમારે આંગણવાડી કેન્દ્રમાં જવાનું છે, પછી બાને લઈને દવાખાને જવાનું છે, તો ફટાફટ નીકળીએ હવે ઘરે જવા માટે.
કડ હું છે દાંત કર તો કઈ ને દાંત.
અવિનાશ હઈ લઈ લે લઈ લે લઈ લે, મોઢામાં નાખી દે હોય. તો હવે ઘરે પૂગી જશે અને રમે બધા ગડ્ડો. શું કરો બા,
આ જન ભાઈ પાળી કરું બંધ જવાનું છે પણ કોણ લઈ જાય?
તમારે દવાખાને જવાનું? હાલો હાલો તો ભાઈ હાલો,
હમણાં જવાનું છે.
તો બે વાગ્યાને કીધું હું. હાલો જાતા આવી. બે વાગ્યાથી ચાર વાગ્યા સુધીનું હે ભાઈ. તો બાને દાઢ ને એવું દુખે તો બતાવવા આવવાનું કીધું, તો બતાવી આવી. આ તો ડોક્ટર આવે એમ હે તો જલ્દી જઈને બતાવી આવી. આ શું લાવી બધી
હે પડીકા?
પડીકા?
હા,
હા હા, આ એક ઠેલી આખી ભરાઈ ગયું તો કેટલા બધા પડીકા આવે. આ પાછા ખાવ કે ખાવ જ નહીં?
ખાવાના હોય કે ફગાવા લાવવાનું હોય?
ખાવા તમે ખાવા ને?
હા, એ તમે હોય તમને ભાવે?
મેં તો કારે ને ભાઈ ખાતા.
જો
હા તો ભાઈ હા ઘણા બધા ભાઈ સરકારમાંથી ભાઈ તો કેટલા બધા પડીકા આવે.
જો જો કેટલા પડીકા આવે કે નહીં?
હા, માતૃશક્તિના આવા તેવા કેટલી ભેટના આવે ભાઈ આમાં. છેલ્લે છેલ્લે મહિને ને મહિને લાડ બધે એક આખું થેલી ભરાઈને આવી જાય. હે અવિનાશ ને એવું આવે નાના છોકરાનું બાલ શક્તિ ના.
હા જો છે
હા હવે ભાઈ આવું બધું હોય હજી મળે સરકારમાંથી. તો ફેમિલી બા આવી ગયા છે ને જવું છે દવાખાને. બાની દાઢા જો મેળ આવે ને તો ક્યાંય નાખવી છે.
હા,
હે શું કે મારું બા?
ડાક્ટર આવી જાય છે.
હા, બે થી ચાર વાગ્યાનો ટાઈમ હતો તો પછી મેં કીધું જઈ આવી. અઢી વાગી જાય, આવી જાય છે ડૉક્ટર, તો જઈએ હવે દવાખાને. તો બા કેટલા વાગી ગયા? સો વાગી ગયા ને?
કેટલા વાગે તો કોને ખબર પડે, ઘડિયાળ થોડી છે મારી કઈ.
છ વાગી ગયા ભાઈ. બે વાગ્યાના આવેલા હતા ને છ વાગી ગયા છે. ત્યારે મેં દવા બવાનું મળ્યું છે. હવે જઈ ઘેરે કાબા.
હવે ઘેર જાય પણ મને તો બીક લાગે ભાઈ,
દાંત ક્યાં દાંત ક્યાં કીધું એટલે ને હમ હજી તો એક્સરે ને એવું કઢાવવા આવવાનું કીધું હોય.
મને તો બહુ બીક લાગે.
હવે હજુ જોઈ છે પછી હવે જઈ ઘેરે. હાલ્યો દવા, એમાં દવા છે.
દવા કેટલી પી પીને થાકી જા કોણ તો આખું વરા પીધી.
હા હા હારો હાલો તો હવે મળીએ ડાયરેક્ટ ઘરે જઈ. તો ફેમિલી ઘરે પૂગી જશે અને તું શું જોવા મળી દવા?
કવડી મોટી ટીકરી આપે આમ તો બાને પીવા.
બાને પીવા આપી અને જવાનું છે હમણાં થોડાક દી પછી પાછું કાઢવા ને બા બદલી એક્સરે કઢાવવા.
હા, વડલી હા,
હા અને ભાઈ બાની કે બે દાંત છે ને, બે દાંત બે દાંત ક્યાં આવી પડશે એવું છે. તો હવે જવું પડશે થોડાક દિવસ, આ દવા પૂરી થઈ જાય ને પછી હવે મોવા જવાનું કીધું ને એક્સરે એક્સરે કઢાવવાનો કીધો છે. એક્સરે ને એવું કઢાવીને લઈ આવીશું પછી પાછું જવાનું બતાવવા તેવા કે દાંત ક્યાં આવી પડશે કે નહીં ક્યાં આવી પડે એમ. દવા અત્યારે પીવાનું હોય તો આપી દે બાને વાસીને ખાઈને પછી હે ઠે.
ખાઈને પૈસે ભૂખા પેટે નહીં, એમ એમ થોડી પવાય.
હા મોટે ડોક્ટર હે આ.
ડોક્ટર છે ને
અને ફેમિલી છે ને અમારા ભાઈ સંઘ ને હુજેલા છે અહીંયા. આજ તો બહાર ઘોડી આવેલું છે, સવાર દીની લાઈટ નહોતી એટલે.
લેટ નહોતી ને તે વાદળા કેટલા થઈ ગયા છે, તે મસ્ત પવન આવતો ને તો બહાર ઘરી લીલા.
હા વાહ, વાદળ ને એવું બધું મસ્ત મસ્ત વાતાવરણ થઈ ગયું છે બધું.
આમ આમ જો કેટલા
જો આવશે ઘડીક વાર લેવા મળે ને ફરે રાટી તો ગરમી થતી તો ઓછી થાય હા.
વરસાદ આવે એવું થઈ ગયું. હા, આવે એવું થઈ ગયું. હા,
અને આજ અમારી છે કે Comedy ચેનલ છે ને રિવીલ કરવાની છે કાં
મારું વધારે છે એમાં.
હા, Comedy ચેનલ છે. અમે હજી એમાં તમારો બધાનો ખૂબ એટલે ખૂબ એટલે બહુ સપોર્ટ મળ્યો છે અને એમાં અમે અઠવાડિયે એક એક જ વીડિયો નાખી કોમેડીમાં. અને એ Comedy ચેનલનું નામ છે Rupa Comedy. એ તમને ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શનમાં બેમાં મળી જાય. કોકે ન જોયું હોય તો જોઈ લેજો બધા પાછા. હા, મસ્ત મસ્ત કોમેડીના વીડિયો હોય છે આના બધા, પણ ન જોયું હોય તો જોઈ લેજો.
હા,
ઘણા ખરાને તો જો કે ખબર જ છે, બાકી ઘણા ખરાને નહીં ખબર હોય તો ખાસ કરીને Rupa Comedy નામની ચેનલ છે આપણી બીજી.
મન તો દાંત આવે.
તો એમાં અઠવાડિયે એક વીડિયો નાખી, પણ હમણાંથી એક મહિનાથી એક વીડિયો નહોતો નાખ્યો. તમને બધાને ખબર જ છે કે અહીંયા ઘેરે આપણે એની પરિસ્થિતિ કેવી હતી, એટલે આપણે એક મહિનાથી એમાં વીડિયો નહોતો નાખ્યો. પણ ફાઇનલી આજે એક વીડિયો શૂટ કર્યો હો અને એ કાલ આવશે. તો તમે બધા ખાસ કરીને હે ને આ ચેનલમાંથી જે નવા ગયા હોય ને એ ખાસ કરીને એમાં હે ને આઠ વાગે આવશે ને આ વીડિયો હે ને બાર વાગે આવશે, એટલે તમે બધા હે ને જોઈ લેજો.
સવારે આઠ વાગે.
અત્યારે એ વીડિયો આવી જ ગયેલો છે એની અંદર, તો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને બેસી જશે જમવા. મસ્ત મસ્ત જો તીખારી બનાવી છે, છાશ છે અને બે નંબર પંખો ફેરવતા પણ ફરતો નહીં. કા બેન? ફેરે ફેરે.
ને ફરતા મારી.
તો ભાઈ જો મસ્ત મસ્ત જમવાનું છે, તો જમી લઈએ હવે. તો ફેમિલી મસ્ત મજાનું જમી અને વ્યવ છું. અને ખાસ કરીને હે ને આપણી બીજી ચેનલ છે Rupa Comedy, હજી એકવાર કહી દઉં તો એમાં જોવાનું ભૂલતા નહીં. મસ્ત મસ્ત એમાં વીડિયો આવે છે કોમેડીના. તો અઠવાડિયામાં અત્યારે તો એક જ મૂકી છે, પણ તમારો બધાનો જો સપોર્ટ સારો રહે તો હે ને આપણે અઠવાડિયામાં બે વીડિયો કેવી રીતે નાખશું, ટાઈમ મળશે ત્યારે શૂટ કરશું. તો ખાસ કરીને કેવા વીડિયો લાગે એ પાછા આ ચેનલની અંદર આવીને કોમેન્ટ કરી દેજો. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.